Hello friends, good morning. તો ચાલો આજે આપણે સવારમાં વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે. તો Tanishનું છે ને કાલનું બધી પૂછવાનું નેન્સીને ચાલુ છે કે કાલે ક્યાં ગઈ હતી ને હું કરતી હતી ને ક્યાં રાસ રમવા ગઈ હતી ને કેટલા વાગે આવી ને એ બધીનું ચાલુ છે પૂછવાનું. તો ચાલો અત્યારે સવા અગિયાર વાગી ગયા છે. તો Tanishને છે ને મારવો જ પડે, બાકી છે ને સમજે નહીં, રાડું જ પડાવ્યા કરે ખોટી ખોટી.
અને અવાજ જો કેટલો છે, જો આમ જો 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 પાટું ક્યાં રાખી, પાટું ક્યાં રાખી, જો જો સીધી રે, આમ સીધી રે, આમ રાખ આમ રાખ આમ રાખ.
એ હા, બે ઓછીના નથી જો. આ તો ઉઠી ઉઠી ને કપડાં નહીં પહેરે, બે કલાક સુધી આપણે રાડું નાખવું ને પછી એના કપડાં પહેરા હે ત્યાં સુધી આમ ને આમ રહે, અડધો દી હોય જાય ને ત્યાં સુધી રહે આમ, મને એવું લાગે છે. ને ઓલી ઉઠીને માથું નહીં ઓળાવે, જો એનું એવું છે, એ માથું નહીં ઓળાવે.
હે છે થોડાઈ લેજો દૂધ ગરમ.
હમ તો ચાલો આપણે નીચે રસોઈનું કામ ફટાફટ કરી લઈએ અને પછી આપણે પાછું જવાનું છે માતાજીના દર્શન કરવા. તો આજે વિસર્જન થઈ જશે માતાજીનું, તો આપણે જોવા જશું. તો ચાલો જલ્દી ફટોફટ કામ કરી લઈએ અને ફટોફટ નવરા થઈ જઈએ તો પછી વહેલા જઈ શકીએ. તો હજી અમારા પઠારા હજી ઉપાડવાના બાકી છે, તો એ પઠારા હજી ઉપર ઉપડશે, પછી નેન્સી આ બધું કરી નાખે સાફ, હું નીચે રસોઈ કરવા માંડું.
અને પેટમાં દુખે છે.
ને બામ લગાડે, બામ લગાડી દઉં ને.
Jiyanshi મારી બેનને હે મારી અહીંયા ચાર પડી હતી ત્યાં છે જ નહીં, મેં બે ઉપર રાખી.
તો હું અહીંયા આવી ગઈ છે મમ્મી ઘરે તૈયાર થઈને, અને આ લોકોનું હજી તૈયાર થવાનું પત્યું નથી ને અત્યારે વાગી ગયા છે સાડા ચાર. તો હવે ખબર નહીં માતાજી નીકળવાનું ચાલુ થઈ ગયું હશે કે શું. તો આ લોકો તૈયાર થઈને પછી નીકળીએ. તો હજી આ લોકોનું તૈયાર થવાનું ચાલે છે.
તમે હાથમાં વેલી છે જો.
તો હવે માતાજી આવવાનું ચાલુ થઈ ગયું છે અને અમે અહીંયા બેઠી બેસી ગયા છે. તો Tanishમાં ઊભો છે, તો હવે થોડીક વાર થશે. તો હવે જો આ લોકોને બધાને જવું હશે ને પાછળ તો જાશે, મારું કંઈ નક્કી નથી. તો જો માતાજી આવશે એક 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 એક.
હા હા હા.
ઊભી થા, ઊભી થા, શું કરે તું? હાવ પથારી આ ખાઈ એક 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 જો તેરવા જતી લાગે છે કે બીજી નથી. આ એના વાળી બે ભાગ પાડી નાખેલી ને, બે માતાજી કરી નાખી ને, એ કાને બીજી એટલે એની વાત જોતી.
તો હમણાં મોટા માતાજી ગયા તો એમાં શૂટ કરવાનું અલાઉડ નથી, એટલે એમાં નથી કર્યું. તો હમણાં અહીંયાથી નીકળશે નાના માતાજી. તો હજી આટલી બધી ટ્રાફિક છે, માતાજી આવ્યા નથી, તો અમે અહીંયા બેઠા છે. હું થાકી ગઈ ઊભી ઊભીને, તો હું ને સુનતા માસી આમ બેસી, મમ્મી ને એમાં ઊભા છે.
તો જો હવે છે ને અમે મમ્મીના મામીએ ઉપાડી છે ને માતાજી, તો અમે એની સાથે જવાના હતા પહેલાં, પણ માને ઈચ્છા ના હતી, તો આ લોકો છોકરીઓને મમ્મીને બધા નાનીને કહીને ગયા છે કે તમે આવજો ને આવજો, એટલે થોડીક માતાજીના દર્શન અહીંયાથી કરી લીધા અમે ને હવે જાય છે. તો બાજુ બાજ ચાલીને જાય છે.
અને ગલી હું બતાવું છું.
તો ગલી જે ગલી માંગી બતાવે, કારણ કે મને આ બાજુની ગલીની કંઈ ખબર ના હોય એટલે, ને પાછા કૂતરાની બીક લાગે એક તો મને આ બાજુ.
અમે ચાર જણ જ જઈએ છીએ.
ચાર જ છે. હું જાનકી વૈષ્ણવી, પાંચ પાંચ.
આમાં જીયાન કે ગણી નહીં. પાંચ પાંચ જીયા તો ગણાય નહીં. પાંચ પાંચ.
તો ચાલો અમે કીસું કે બાજુ જવાનું છે કે સીધું આ બે સીધું છે, એક આમાંય છે ને આમાંય છે, તો કી સીધું?
આમ સીધું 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 આમ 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 આમ. ત્રણ છે, ત્રણ ભાઈ સાહેબ, ત્રણ છે.
તો
આ તો ઓલો આવ્યો જો, કુંડી વાળો.
કયો? હા, એ ગમે એ ચોક તો આવ્યો ને. તો ચાલો આ બાજુ.
હા, હવે જોઈશ.
તો અમે ચાલો હવે એમાં પાછળ જવાના છે.
હવે જોઈ જાઓ.
તો જો અહીંયા આવી ગયા અમે, પ્રમિલા માસી અહીંયા, નાની, સપના મામી, અમે બધા આવી ગયા અહીંયા.